નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આવનારી GSRTC કંડક્ટરની જે પરીક્ષા છે, આ પરીક્ષાની અંદર જે તમારો અભ્યાસક્રમ આપેલો છે, આ અભ્યાસક્રમ અંતર્ગત 20 માર્કનો જે ગુણભાર ધરાવે છે એવું છે સામાન્ય જ્ઞાન. અને આ સામાન્ય જ્ઞાનની અંદર વિદ્યાર્થી મિત્રો ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો અને સામાન્ય જ્ઞાન, આમ ચાર જેટલા અલગ અલગ ટોપિક્સ આપેલા છે. તો આ ટોપિક્સમાંથી છે એ ગુજરાતનું કરવું કે પછી ભારતનું તૈયાર કરવું, આવા વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્નો છે એ વારંવાર સતાવતા હોય છે અને વારંવાર વિદ્યાર્થીઓના મેસેજ આવતા હોય છે. તો આ પ્રશ્નનું જડમૂળથી સોલ્યુશન લાવવાનો પ્રયત્ન આપણે ત્યાં કરવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ખાસ કરીને જે લોકોને મેરિટ સારું બને છે, મતલબ કે 65થી પ્લસ જે લોકોનો માર્ક છે, ખાસ કરીને ઓબીસી વાળા અને જનરલ કેટેગરી વાળા, તો આવા ઉમેદવારો છે ને અત્યારથી તૈયારી શરૂ કરવી હોય અને જો આ ટોપિક પૂર્ણ કરવો હોય તો ક્યાંથી વાંચવું જોઈએ, કેટલું વાંચવું જોઈએ અને ક્યાંથી પ્રશ્ન પૂછવાની સંભાવનાઓ રહેલી છે, આ તમામ પ્રશ્નોના જવાબ આ એક જ વિડીયોના માધ્યમથી તમને વિદ્યાર્થી મિત્રો મળવાના છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. શરૂઆત કરીએ આજના વિડીયો લેક્ચરની. હવે તમારો પ્રશ્ન કોમન જ છે કે કંડક્ટર પરીક્ષાની અંદર જે વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન છે, આ સામાન્ય જ્ઞાન છે એ માત્ર ગુજરાતનું કરવું કે પછી ભારતનું પણ તૈયાર કરવું? હવે મેં ઘણા બધા વિદ્યાર્થીઓને એવો રિપ્લાય આપ્યો કે ભાઈ આપણે છે ગુજરાતનું કરવાનું છે, બરોબર, આપણે ગુજરાતનું તૈયાર કરવાનું છે, ભારતનું તૈયાર કરવાનું નથી. પણ ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવે છે અને એવું કહે છે, સાહેબ GSRTC ડ્રાઈવરની જે પરીક્ષા લેવાઈ ગઈ, હવે આ જે ડ્રાઈવરની વિદ્યાર્થી મિત્રો પરીક્ષા લેવાઈ ગઈ, આ ડ્રાઈવરની પરીક્ષા ક્યારે લેવાની? તો કે 28/1/2024, એટલે કે લગભગ 6 મહિના 5 મહિના પહેલાનો સમયગાળો. ડ્રાઈવરનું પેપર વિદ્યાર્થી મિત્રો જે એજન્સીએ કાઢેલું છે એ જ એજન્સી કંડક્ટરનું પેપર કાઢવાની છે, એ 100%ની વાત છે. એટલે વિદ્યાર્થી મિત્રો આપણા મનની અંદર પ્રશ્ન થાય કે જો ડ્રાઈવરની અંદર છે એ ભારતનું જીકે પૂછેલું હોય તો કંડક્ટરની અંદર પણ ભારતનું જીકે પૂછે એની સંભાવનાઓ રહેલી છે. પણ વિદ્યાર્થી મિત્રો મારે થોડુંક ક્લેરિફાય કરવું છે. અત્યારે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર જે સિલેબસ દેખાય છે, આ સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરનો. આ સિલેબસ શેનો છે? તો કે ડ્રાઈવરની જે પરીક્ષા લેવાઈ ગઈ, આ ડ્રાઈવરની પરીક્ષાનો સિલેબસ તમને અહીંયા આપેલો છે. આ સિલેબસની અંદર તમે જુઓ, જે સામાન્ય જ્ઞાન આપેલું છે આની અંદર લખેલું છે કાઉન્સની અંદર ગુજરાતી માધ્યમમાં ધોરણ 12ની કક્ષા સુધીનું. અહીંયા તમને ઉલ્લેખ નથી કર્યો કે સામાન્ય જ્ઞાનની અંદર છે એ તમારે ગુજરાતનું તૈયાર કરવાનું છે કે પછી વિદ્યાર્થી મિત્રો ભારતનું તૈયાર કરવાનું છે, કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી કર્યો. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા સામાન્ય જ્ઞાન છે એ તમને ગુજરાતનું અને ભારતનું બંનેનું પૂછ્યું હતું. 30 માર્કનું વિદ્યાર્થી મિત્રો ભારણ ધરાવતા હતા. હવે આપણે છે સીધું વધારે ક્યાંય ચર્ચા ન કરતા સીધું ડ્રાઈવરનું પેપર કાઢીએ કે જે 28 તારીખે લેવાઈ ગયું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે આ છે ડ્રાઈવરનું પેપર. એમાંથી વિદ્યાર્થી મિત્રો જે 30 પ્રશ્નો હતા, બરોબર, જે 30 પ્રશ્નો ખાસ કરીને હતા, આ 30 પ્રશ્નો મેં તમારી સમક્ષ મૂક્યા છે. જે 51 નંબરનો જે પ્રશ્ન છે ત્યાંથી શરૂઆત કરીએ. જીકેના પ્રશ્નો આપણે સોલ્યુશન કરશું. હવે અહીંયા તમે જુઓ, લોથલ તો કે આ ગુજરાતનો પ્રશ્ન, મૃગીકુંડ વાળો ગુજરાતનો પ્રશ્ન, પંડિત રવિશંકર વાળો ગુજરાતનો પ્રશ્ન. પછી તમાશા નીચેનામાંથી કયા રાજ્યની નાટ્યકલા છે? તો આ વિદ્યાર્થી મિત્રો ભારતનો પ્રશ્ન થઈ ગયો, એટલે કે ભારત લેવલેથી પૂછી નાખ્યો. ત્યારબાદ રાજા રામમોહન રાયે કયા બંગાળી સમાચાર પત્રની શરૂઆત કરી? સંવાદ કૌમુદી. આ પણ વિદ્યાર્થી મિત્રો ભારતનો પ્રશ્ન. જો તમે ઇતિહાસ વાંચેલો હોય તો ખ્યાલ આવે, બરોબર, તો તમને ખબર પડે કે ક્યાંથી આ પ્રશ્ન છે એ પૂછેલો છે. ત્યારબાદ હું જીવતો અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં, ચંદ્રશેખર આઝાદે આ વાત કીધેલી. આ પણ વિદ્યાર્થી મિત્રો ભારતનો પ્રશ્ન, એટલે કે 56 નંબરનો જે ક્વેશ્ચન છે એ પણ ભારતનો. 57 નંબરનો પ્રશ્ન છે એ પણ વિદ્યાર્થી મિત્રો ભારતનો પ્રશ્ન છે. ત્યારબાદ 58 નંબરનો પ્રશ્ન જોઈએ, સાબરમતી આશ્રમ તો કે હૃદય કુંજવાળો, આ ગુજરાતનો પ્રશ્ન છે, બરોબર. 58 નંબરનો જે પ્રશ્ન તમને દેખાય છે આ 58 નંબરનો પ્રશ્ન છે એ ગુજરાતનો પ્રશ્ન છે, બરોબર. ત્યારબાદ નીચેનામાંથી જોડકા જોડો, અલગ અલગ ટીમરૂ અને વૃક્ષ ને આ પણ વિદ્યાર્થી મિત્રો જીકે નો પ્રશ્ન છે, ભારત લેવલેથી પૂછેલો છે, ગુજરાત લેવલે નહીં, સોરી. ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ, તો 60 નંબરનો પ્રશ્ન ગુજરાતનો પ્રશ્ન. ત્યારબાદ સૌથી ઓછો સાક્ષરતા દર દાહોદ, એ પણ ગુજરાતનો પ્રશ્ન 61 નંબરનો. ત્યારબાદ 62 નંબરનો પ્રશ્ન જોઈએ સાબરમતી વાળો, એ પણ ગુજરાતનો. 63 નંબરનો પ્રશ્ન જોવો તમે, બંધારણનો પ્રશ્ન છે. આ જે છે એ ખાલી ગુજરાતનો નથી, બંધારણમાંથી પૂછેલો છે, એટલે ભારતનો પ્રશ્ન. એનો એ 64 નંબરનો પ્રશ્ન પણ ભારતનો પ્રશ્ન. 65નો પ્રશ્ન ભારત લેવલેથી પૂછેલો. મતલબ કે બંધારણના આ બધા પ્રશ્નો બંધારણના છે. જેટલા પણ પ્રશ્નો તમને છેલ્લા 5 પ્રશ્નો મેં તમને બતાવ્યા, આ બધા પ્રશ્નો ભારતના અને બધા બંધારણમાંથી બેઠા. પછી જીએસટી નો દર વાળો, પછી પાન ખાતાનો નંબર કેટલો હોય એ, બરોબર. પછી મ્યુચ્યુઅલ ફંડ કોનાનું નિયંત્રણ કરે, સેબી, આ કરંટ અફેરનો પ્રશ્ન. પછી નીતિ આયોગના સીઈઓ તરીકે કોણ છે, કરંટનો પ્રશ્ન, પણ કેવો કરંટનો, તો કે ભારતનો કરંટ અફેરનો પ્રશ્ન, બરોબર. ગુજરાતનું કરંટ અફેર નથી, ભારતનું કરંટ અફેર છે. ત્યારબાદ ખાદ્ય પદાર્થોનું ગુણવત્તાનું નિયમન કરનારી સંસ્થા BIS, એ પણ વિદ્યાર્થી મિત્રો ભારતનો પ્રશ્ન. ત્યારબાદ રુધિર જવાની ક્રિયામાં મદદરૂપ, આ સામાન્ય જ્ઞાનનો પ્રશ્ન, જે આપણે સામાન્ય વિજ્ઞાન કહીએ છીએ ને એ, બરોબર. ત્યારબાદ કયો કોલસો, એ પણ સામાન્ય વિજ્ઞાન વાળો પ્રશ્ન. ત્યારબાદ 75 નંબરનો પ્રશ્ન પણ સામાન્ય વિજ્ઞાન લંબ મજ્જાવાળો. ઇલેક્ટ્રોનિક વાયર, આ પણ વિદ્યાર્થી મિત્રો સામાન્ય વિજ્ઞાનનો પ્રશ્ન. ત્યારબાદ ગુજરાત, આ ગુજરાતનું કરંટ અફેર. 77 નંબરનો પ્રશ્ન જુઓ, આ છે ગુજરાતનું કરંટ અફેરનો પ્રશ્ન છે, ગુજરાતનું કરંટ. ત્યારબાદ વાયબ્રન્ટ ગુજરાત વાળો, આ પણ વિદ્યાર્થી મિત્રો ગુજરાતનું કરંટ અફેરનો પ્રશ્ન. જે 78 નંબરનો પ્રશ્ન છે ને એ પણ ગુજરાતનું કરંટ અફેરનો પ્રશ્ન.
ત્યારબાદ આ પણ ગુજરાતનો કરંટ અફેરનો પ્રશ્ન અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો છે એ ભારતના કરંટ અફેરનો પ્રશ્ન. તો અહીંયા સુધીના એ મતલબ કે પ્રશ્ન નંબર આપણે ક્યાંથી શરૂ કર્યું હતું? 51 નંબરના પ્રશ્નથી શરૂ કરી અને 80 નંબરના પ્રશ્ન એટલે કે 30 પ્રશ્નો વચ્ચે જોયા. આ 30 પ્રશ્નોની અંદર તમે જોયું કે ભારતના પ્રશ્નો હતા, બરોબર? ભારતના પ્રશ્નો હતા, સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો હતા, બરોબર? ગુજરાતના પ્રશ્નો હતા, ગુજરાતના પ્રશ્નો હતા. આ સિવાય કરંટ અફેરની વાત કરું તો ગુજરાતનું કરંટ અફેરના વધારે પ્રશ્નો હતા અને ભારતના કરંટ અફેરના 2 પ્રશ્નો હતા. ગુજરાતના કરંટ અફેરના 4 જેટલા પ્રશ્નો, ભારતના કરંટ અફેરના 2 જેટલા પ્રશ્નો. મતલબ કે તમે ખાલી ગુજરાતનું અહીંયા તૈયાર કરવાનું નહોતું. પણ આ શેની વાત છે? તો કે આ ડ્રાઈવરની વાત છે. આ શેની વાત છે? આ ડ્રાઈવરની વાત છે. હવે તમને કંડક્ટર તરફ આગળ લઈ જાઉં. હવે આપણે પીપીટી ની અંદર પાછા આવતા રહીએ. આ જે સિલેબસ છે ને એ તમે જુઓ, આ સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરનો, અને આની અંદર ચોખ્ખું અહીંયા લખેલું છે સામાન્ય જ્ઞાન, પણ ક્યાંનું? તો કે ગુજરાતનું, ભારતનું એવો ઉલ્લેખ કર્યો નથી, એટલે સામાન્ય રીતે છે એ ભારતનું પૂછે. હવે અત્યારે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે આ સિલેબસ વિદ્યાર્થી મિત્રો કંડક્ટરનો સિલેબસ છે. આ સિલેબસ કંડક્ટરનો સિલેબસ છે. આગળની સ્ક્રીન ઉપર હતો એ ડ્રાઈવરનો હતો, અહીંયા કંડક્ટરનો સિલેબસ છે. પણ અહીંયા સામાન્ય જ્ઞાન જે તમને લખવામાં આવેલું છે, આ સામાન્ય જ્ઞાન મતલબ કે પ્રથમ વસ્તુ કઈ હતી, પ્રથમ આ કયું હતું, પ્રથમ ઓલું કયું હતું, એ બધા વસ્તુઓ છે સામાન્ય જ્ઞાનની અંદર આવે. એમાં કોઈ ઉલ્લેખ નથી કે ભારતનું કે ગુજરાતનું. એટલે સામાન્ય જ્ઞાન જે તમારે તૈયાર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એ ભારત અને ગુજરાત બંનેનું કરવાનું, ભારત અને ગુજરાત બંનેનું કરવાનું. અને અહીંયા પર્ટિક્યુલર આપેલું છે ગુજરાતનો ઇતિહાસ, એટલે ભારતનો ઇતિહાસ કરવાનો નથી. ત્યારબાદ ભૂગોળ, તો ભૂગોળમાં પણ વિદ્યાર્થી મિત્રો ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો ભૂગોળ કરવાનો, ભારતનું કરવાનું નથી. અને અહીંયા પણ વર્તમાન બનાવો એટલે ગુજરાતના વર્તમાન બનાવો કરવાના છે, ભારતના નહીં. આવું મારું માનવું છે પર્સનલી, બરોબર? મારા મંતવ્ય હતા એ મેં તમને કહી દીધા કે જો સામાન્ય જ્ઞાન તૈયાર કરવાનું થાય તો સામાન્ય જ્ઞાનની અંદર છે તમે ગુજરાત ને ભારતનું બંનેનું જોઈ લેવાનું, બરોબર? કે આ તો સરોવર ક્યાં આવેલું છે, અથવા ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા, બરોબર? ગુજરાતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા, આવું બધું જે રાજ્યપાલ કોણ હતા, એ જે જનરલ સામાન્ય જે જીકે આવતું હોય એ તમારે ગુજરાતનું ભારતનું બંને કરી નાખવાનું. જ્યારે ઇતિહાસ, ભૂગોળ અને વર્તમાન બનાવો, આ જે વસ્તુઓ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે ક્યાંનું કરવાનું? તો કે ગુજરાતનું કરવાનું રહેશે. હવે ક્યાંથી કરવું સામાન્ય જ્ઞાન, આ તમારો પ્રશ્ન થાય કે ભાઈ મેં તમને કીધું ગુજરાતનું કરવાનું રહેશે, બરોબર? ગુજરાતનું કરવાનું રહેશે. જે વિદ્યાર્થી મિત્રો પાસે ટાઈમ હોય એ ગુજરાતનું પછી કરજો, પહેલા જીસીઈઆરટી તૈયાર કરો. GCERT. તમે ડ્રાઈવરનું પેપર જોયું હશે, એમાં જેટલા પણ જીકેના પ્રશ્નો હતા બધા પ્રશ્નો બેઠે બેઠા જીસીઆરટીમાંથી લીધેલા. અમુક જે પાછળ એમસીક્યુ આપેલા હોય એમસીક્યુ ફેરફાર પણ નહોતા કર્યા, બેઠા બેઠા પ્રશ્નો છે એ જીસીઆરટીમાંથી લીધા હતા. તો વિદ્યાર્થી મિત્રો તમારે કંડક્ટરની અંદર પણ જો સારું મેરિટ લાવવું હોય ને 1-2 માર્ક માટે ગુજરાતનું ખાલી તૈયાર કરવું હોય ને ભારતનું તૈયાર ન કરવું હોય, બરોબર? અથવા ભારતનું તૈયાર કરવું હોય, 1-2 માર્ક માટે રિસ્ક ન લેવું હોય, તો હું તો કહું છું જીસીઈઆરટી પહેલા તૈયાર કરી નાખો. જીસીઈઆરટી તૈયાર થઈ જાય પછી ગુજરાત લેવલે આવો. અમે પહેલા ગુજરાતનો ઇતિહાસ, બરોબર? તો ગુજરાતના ઇતિહાસની અંદર એક સારું એવું પુસ્તક પકડી લો, બરોબર? કોઈ પણ કોઈ પણ એકેડમી, હું એમ નથી કરતો આ એકેડમી, કોઈ પણ એકેડમીનું ગુજરાતના ઇતિહાસનું સારું એવું પુસ્તક પકડી લો અને આની ઉપર વિદ્યાર્થી મિત્રો ભારણ આપો અને વાંચનની શરૂઆત કરો, બરોબર? પછી તે વર્લ્ડ ઇન બોક્સનું હોય તોય ભલે, બરોબર, વેબ સંકુલનું હોય તોય ભલે, ઈશ્વર પાટીલનું સરસ મજાનું ગુજરાતનું ઇતિહાસનું પુસ્તક હોય તોય પણ ભલે, અને યુવાનું હોય તોય ભલે. પણ યુવાવાળા ડીપમાં બહુ આપી દે છે, એટલે કંડક્ટર લેવલે એટલું બધું ડીપમાં આપણે જવાની જરૂર નથી. વિધિન 3 થી 4 પ્રશ્નો છે, વધીને 3 થી 4 પ્રશ્નો ગુજરાતમાંથી પૂછાવાના છે ઇતિહાસમાંથી. તો મારું તો એવું જ માનવું છે, પહેલા જીસીઈઆરટી કરી નાખો, જીસીઈઆરટી 6, 7, 8, 9, 10 સુધીની. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ગુજરાતનો ઇતિહાસ કમ્પ્લીટ કરો, અથવા તો સમયાંતરે ગુજરાતના ઇતિહાસના જે લેક્ચર છે એ આપણી જે યુટ્યુબ ચેનલ છે ગુજરાત જ્ઞાન એની ઉપર હું મૂકીશ, ટાઈમ મળશે તો. એમાં જેટલું હું તમને કરાવું એટલું જ કરવાનું, વધારે નહીં કરવાનું. અને એનું મટીરિયલ છે એ પણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ગુજરાત જ્ઞાન નામની જે એપ્લિકેશન છે, આ એપ્લિકેશનની અંદર જ્યારે સમય આવશે ત્યારે મૂકીશ. તમે એમ કહો કે કાલને કાલ મટીરિયલ્સ મૂકી દો, તો આ રીતે નહીં આવે. જે પ્રમાણે છે લેક્ચર લેવાશે યુટ્યુબની અંદર ફ્રીમાં લેક્ચર આપણે મૂકવાનો ઈરાદો છે. તો આની અંદર જે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો એ જે એની પીપીટી હોય કે જે વસ્તુ હોય એ તમને છે ગુજરાત જ્ઞાન એપ્લિકેશન ઉપરથી મળી રહેશે. તો આ ગુજરાતનો ઇતિહાસ આપણે આ રીતે તૈયાર કરવાનો છે. ત્યારબાદ ગુજરાતનું ભૂગોળ, બરોબર? ત્યારબાદ ગુજરાતનું ભૂગોળ તૈયાર કરવાનું છે. એના માટે પણ પર્ટિક્યુલર એક સરસ મજાની બુક છે એ ઉપાડી લેવાની અને ગુજરાતનું ભૂગોળ તૈયાર કરવા લાગવાનું. અથવા તો અભિજીતસિંહ ઝાલા, બરોબર? અભિજીતસિંહ ઝાલા તમને બધાને બધા તમે ઓળખો છો અભિજીતસિંહ ઝાલા સાહેબને, બરોબર? આનો સરસ મજાનો લેક્ચર, બધા લેક્ચર છે ગુજરાતના ઇતિહાસના, બધા લેક્ચર ફ્રીની અંદર યુટ્યુબની અંદર અવેલેબલ છે. તો આ ફ્રીની અંદર જે યુટ્યુબની અંદર લેક્ચર અવેલેબલ છે આ લેક્ચર જોઈ લો. અને લગભગ એની ટેલિગ્રામ જે ચેનલ છે, આ ટેલિગ્રામ ચેનલની અંદર અભિજીતસિંહ ઝાલાએ એની આખી જે પીડીએફ છે એ પણ પીડીએફ અપલોડ કરેલી છે ગુજરાતના ભૂગોળની. તો આ ગુજરાતનું ભૂગોળ છે એ ત્યાંથી તૈયાર કરી નાખો, વાત થઈ ગઈ પૂરી. પછી ગુજરાતનું કરંટ અફેર, તો આ ગુજરાતનું કરંટ અફેર તો તમારે કરવાની જરૂર નથી, કારણ કે ગુજરાતનું કરંટ અફેર જેટલું પણ હશે આ બધું કરંટ અફેર છે એ આપણી ચેનલ ગુજરાત જ્ઞાનની અંદર આપણે પ્રોવાઈડ કરી દેવાના છીએ. ગુજરાત જ્ઞાન નામની જે યુટ્યુબ ચેનલ છે એમાં ફ્રીની અંદર ગુજરાતનું કરંટ અફેર તમને આપવાના છીએ. પણ હજી મેરિટ આવે, બરોબર? મેરિટ આવ્યા બાદ વિદ્યાર્થી મિત્રો તમારી જે પરીક્ષાની તારીખ આવે ત્યાં સુધીમાં મૂકશું. અત્યારે તમારે કોઈ ગુજરાતનું કરંટ અફેર તૈયાર કરવાનું નથી. તો આ પહેલો જે પોર્શન હતો, પહેલો જે પોર્શન, બરોબર, 20 માર્ક વાળો, સામાન્ય જ્ઞાન વાળો, ગુજરાતનો ઇતિહાસ વાળો, ભૂગોળ વાળો અને ગુજરાતના વર્તમાન બનાવો વાળો, આ બધું વસ્તુ તમને વિદ્યાર્થી મિત્રો છે 20 ગુણનું, બરોબર? આ 20 ગુણનું છે એ તમને મેં તમને કીધું એ પ્રમાણે ગુજરાતના ઇતિહાસ અને ભૂગોળના લેક્ચર લઈશું આપણે, એમાંથી તૈયાર કરી શકો, અથવા તો યુટ્યુબની અંદર ઘણા બધા સેશન હોય એમાંથી તૈયાર કરી શકો. ગુજરાતના વર્તમાન બનાવો આપણી ચેનલ ઉપર આવી જશે. અને સામાન્ય જ્ઞાન ભારત ગુજરાતનું છે એ પણ વિદ્યાર્થી મિત્રો છે એ તમે જનરલ જે કાંઈ જીકેની બુક હોય એમાંથી તૈયાર કરી શકો. ખાસ કરીને વર્લ્ડ ઇન બોક્સની જે જીકેની બુક આવે છે એમાંથી થોડુંક જ છે. ગુજરાતનું જીકે તમે જુઓ તો 6-7 પેજનું છે, ભારતનું જીકે જુઓ તો 4-5 પેજનું છે. તો આટલું જ કરવાનું હોય, એમાં વધારે ડીપમાં જવાની જરૂર નથી. તો આ પોર્શન છે 20 માર્કનો, આ રીતે તમે કવર કરી શકો. મને ટાઈમ મળશે તો એના માટેના વિડીયો છે ગુજરાત જ્ઞાન, જે આપણી આ ચેનલ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા છો, આ ચેનલ ઉપર વિડીયો અવેલેબલ કરાવી દઈશું, તો ખાસ જોડાયેલા રહેજો. ઓકે, તો તમારા બધાનો પ્રશ્નનો જવાબ મળી ગયો હશે કે ગુજરાતનું કરવું કે ભારતનું કરવું. તો પહેલું મંતવ્ય ગુજરાતનું કરવું. ટાઈમ મળે તો જીસીઆરટી કરવી, બરોબર? ટાઈમ મળે તો જીસીઆરટી કરી નાખવાની. જીસીઆરટી કરો એટલે કોઈ પ્રશ્ન એવો ન જાય. સાહિત્ય એ પછી બંધારણમાંથી પૂછે તોય ભલે, એટલે કે સમાજશાસ્ત્રમાંથી પૂછે તોય ભલે, બરોબર? આ સિવાય ઇતિહાસમાંથી પૂછે તોય ભલે, ભૂગોળમાંથી પૂછે તોય ભલે, પણ જીસીઆરટી હોય એટલે વાત થઈ ગઈ પૂરી. ગુજરાતનું પૂછે, ભારતનું પૂછે, ગમે એ પૂછે, જીસીઆરટીમાંથી આવી જશે, મને એવું પર્સનલી લાગે છે. પણ પહેલા કરવાનું ગુજરાતનું, પછી કરવાનું ભારતનું. ચલો ત્યારે અહીંયા સુધી આજનું સેશન રાખીએ છીએ. બાકીના વિષયો ક્યાંથી તૈયાર કરવા એ બધી માહિતી તો તમને હશે જ, જેમ કે રોડ સેફ્ટી. તો રોડ સેફ્ટીની અલગ અલગ જે વાહન વ્યવહારની વેબસાઇટ હોય એ ખોલી નાખવાની. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે પોતાની એક સરસ મજાની બુક તૈયાર કરેલી છે આના માટે. તો આ બુક છે એ પણ વિદ્યાર્થી મિત્રો જેને ખરીદવી હોય તો એ બુક ખરીદી શકે છે. બુક છે એનો વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાનો ફોટોગ્રાફ્સ અથવા તો આ બુકની જે માહિતી છે એ તમારા સુધી પહોંચાડી દઈએ કે આપણે બુક મૂકેલી છે જેમાં રોડ સેફ્ટીની ટોટલી માહિતી છે એ આમ આવી જાય છે. એક પ્રશ્ન બહાર જવાની સંભાવના નથી, બરોબર? અપડેટેડ થયેલી સેકન્ડ એડિશન બુક છે જે લોન્ચ કરી અને 10 દિવસ જ થયા છે, બરોબર? તો 10 દિવસ પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે લોન્ચ કરેલી છે. ઓફર ભાવ અત્યારે હાલની અંદર 210 રૂપિયા છે. હકીકતમાં આની કિંમત 270 છે, પણ અત્યારે આપણે 270 નથી લેતા. 210ની અંદર તમને કુરિયર મારફતે મળી જશે, એટલે કે કુરિયર જે ચાર્જ છે એ 210 રૂપિયાની અંદર આવી જાય છે. આના માટે તમારે કોન્ટેક્ટ કરવો હોય, મતલબ કે કાંઈક માહિતી જોતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરવાના, બરોબર? કોલ નહીં કરવાનો, કારણ કે બંને સાહેબ છે. ઉપરનો નંબર છે એ ચિંતન સાહેબનો છે, એ પણ ક્યાંક ને ક્યાંક લેક્ચરમાં હશે, બરોબર? જીકેના વિષયો ભણાવતા હોય તો એ પણ ક્યાંક ને ક્યાંક લેક્ચરમાં હશે, અને મારે પણ સ્કૂલ હોય ચાલુ, બરોબર, બપોર સુધી, એટલે હું પણ તમારો કોલ રિસીવ કરી શકીશ નહીં બપોર સુધી. બપોર પછી કદાચ ફ્રી હોય તો કોલ રિસીવ કરું, પણ તમે વોટ્સઅપની અંદર મેસેજ કરી નાખો બુકને લગતો કે સાહેબ બુક લેવાની છે અથવા તો બુક ખરીદવાની છે, તો એના માટેની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર પેમેન્ટ કરી નાખો. પેમેન્ટ થઈ જાય એટલે તરત જ વિદ્યાર્થી મિત્રો 5 દિવસની અંદર તમારા નજીકના અંજની કુરિયરની અંદર, તાલુકા સેન્ટરની અંદર તમારી બુક પહોંચી જશે. 3થી 4 દિવસની અંદર તમને કોલ આવશે કે તમારી બુક આવી ગઈ છે, લઈ જાઓ, બરોબર? તો આ રીતની આખી પ્રોસેસ છે. 30 માર્કનું કન્ટેન્ટ તમને અહીંયાથી મળવા પાત્ર થાય છે. બાકી સમયાંતરે કંઈક ને કંઈક વસ્તુ તમારા સુધી પહોંચાડતા રહેશું. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.